એક બીજા ખાસ હિતેક્ષુ શ્રી માનવભાઈ વાત કરશે.
આજથી 18 વર્ષ પહેલા ગુજરાતની પાવન ધરતી પર એક નિર્દોષ બ્રાહ્મણનું લોહી રેડાયું અને આનું કારણ એ છે કે એક સંગઠને લોકોની ધાર્મિક લાગણીનો ફાયદો ઉઠાવીને ભોળી જનતાનું આધ્યાત્મિક અને આર્થિક રીતે શોષણ કરતા હતા. પંકજભાઈએ આનો વિરોધ કર્યો. એમને ચૂપ કરાવવા માટે આ સંગઠનના લોકોએ એમના પ્રણેતા દ્વારા ઉશ્કેરાઈને જાત જાતના ફરજી કેસ એમની વિરુદ્ધ દાખલ કરીને એમને ચૂપ કરવાનો પ્રયત્ન કર્યો. જ્યારે પંકજભાઈના સત્યએ એમના અસત્ય પર વિજય મેળવ્યો ત્યારે એમની નિર્મમ હત્યા કરવામાં આવી અને હત્યાના 18 વર્ષ પછી પણ એ સંગઠન હજુ સક્રિય છે. વિનુભાઈ જેવા સત્ય બોલનારા વ્યક્તિઓની મહેનત અને સાથે ગુણવંતભાઈ જેવા વિચારકના સાથથી આ સત્યને ઘણું ઉજાગર કરવામાં આવ્યું છે. પણ દુર્જન સફળ ક્યારે થાય? દુર્જન સફળ ત્યારે થાય જ્યારે સજ્જનો નિષ્ક્રિય બને. અવાજ ઉઠાવવો એ આપણી નૈતિક જવાબદારી છે. સત્યને ઉજાગર કરવું એ આપણી નૈતિક જવાબદારી છે. આજે બધા જ પુરાવાઓ હાજર છે. અમેરિકાના ડૉક્ટર વિજયભાઈએ પોતાની જાતને વચ્ચે મૂકીને, જોખમ લઈને આ સત્યને ઉજાગર કરવા માટેનો ખૂબ પ્રયત્ન કર્યો છે. આપણી ફરજ બને છે કે જો લોકો આટલો પ્રયત્ન કરતા હોય તો આપણે આ સત્યને બને એટલા ઘરે પહોંચાડીએ. આજ પંકજભાઈને માટે પણ સાચી શ્રદ્ધાંજલિ હશે અને આજ ખરેખર તો ભગવાન પ્રત્યે આપણી ભક્તિ હશે. સૌને વિનંતી છે કે ફક્ત બીજું કાંઈ નહીં થાય તો આ સત્યને બને એટલા ઘરે પહોંચાડવાનો પ્રયત્ન કરો અને નિષ્ક્રિય ના રહો. ધન્યવાદ.
Thank you very much ભાઈ, તમે બહુ સરસ રીતે શ્રદ્ધાંજલિ આપી.